સર, અમદાવાદ મહાનગરપાલિકાના વહીવટી અધિકારીઓના નામ જણાવો ને.
ઓકે, અહીંયા આવી જાઓ, તમને બતાવું. સૌથી પહેલાં તો વહીવટી અધિકારી એટલે કોણ આવશે? મ્યુનિસિપલ કમિશનર આવશે. કોણ છે? તો કે શ્રી એમ થેનારસન છે. ત્યાર પછી મેયર કોણ છે? તો શ્રીમતી પ્રતિભા જૈન છે. ડેપ્યુટી મેયર કોણ છે? તો કે જતીન પટેલ છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કોણ છે? તો શ્રી દેવાંગ દાણી છે. દંડક કોણ છે? તો કે શીતલ ડાંગા છે. શાસક પક્ષના નેતા કોણ છે? તો કે ગૌરાંગ પ્રજાપતિ છે. અને વિપક્ષના નેતા કોણ છે? તો કે શ્રી શહેજાદ ખાન પઠાણ છે. આવી જ બધી માહિતી તમારે ડિટેલમાં જોતી હોય ને મિત્રો, તો એના માટે આપણે સ્પેશિયલ એએમસીનો કોર્સ બનાવેલો છે, જેની અંદર તમને અમદાવાદ જિલ્લો, અમદાવાદ સિટી અને એકાઉન્ટ ઓડિટિંગના વ્યવસ્થિત લેક્ચર આપેલા છે અને સાથે સાથે ડેઇલી અને વીકલી કરંટ અફેર્સના જે લેક્ચર છે એ પણ તમને મળતા રહે છે. આ સિવાય હાલમાં એક મેગા ફેસ્ટિવલ ઓફર ચાલે છે, એમાં આ કોર્સ તમને ત્રણ મહિના માટે બારસો નવ્વાણું રૂપિયામાં, છ મહિના માટે ચોવીસો ને નવ્વાણું રૂપિયામાં અને બાર મહિના માટે ત્રણ હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં મળે છે. તો આ ઓફરનો લાભ લો અને તમારા જીવનના લક્ષ્ય સુધી પહોંચો.